તો આ તરફ જૂનાગઢમાં ભારે વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી છે કે જ્યાં શહેરમાં ભૂગર્ભ ગટરના કામો માટે રસ્તા ખોદવામાં આવ્યા બાદ રસ્તાનું યોગ્ય રિપેરિંગ ન થતાં ચોમાસામાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જૂનાગઢમાં ભારે વરસાદને તેને કારણે તમામ રસ્તાઓનું ધોવાણ થયું છે અને જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં મસમોટા ખાડાઓ પડી ગયા છે. ખાડાવાળા રસ્તા પર લેવલિંગ થતું નથી અને જ્યારે ખાડા મોટા થાય ત્યારે તેમાં કાંકરી ભરી દેવામાં આવતી હોય છે. બીજા દિવસે સ્થિતિ જેમની તેમ થઈ જાય છે. વરસાદે વિરામ લેતા રસ્તા પર ધૂળનું સામ્રાજ્ય જોવા મળે છે, જેના કારણે પ્રદૂષણ પણ ફેલાય છે અને એક તરફ સ્થાનિકો ખાડાથી ત્રસ્ત છે તો બીજી તરફ મનપાના પદાધિકારીઓએ નેવું લાખના ખર્ચે ત્રણ વૈભવી કારની ખરીદી કરતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.
જુનાગઢમાં જે વરસાદ દર વર્ષે થાય છે એટલો વરસાદ હજુ થયો નથી, છતાં પણ રસ્તાની પોલ ખુલી ગઈ છે, ખાડા પડ્યા છે. ખાડા પડ્યા પછી એને પૂરવાનો જે ખર્ચ થઈ રહ્યો છે ને એ પણ પ્રજાના પૈસે ખોટી રીતે વેડફાઈ રહ્યા છે એવું સ્પષ્ટ દેખાય છે. કારણ કે ખાડા પૂરવા માટે જે ઇજનેરો છે એની બેદરકારીને કારણે ખાડા વધતા જાય અને લોકોની હાલત ખરાબ થતી જાય. મણકાના દર્દ, શરીરની તકલીફો, વાહનોનો ખર્ચ, આ એટલું બધું વધી ગયું છે કે ખરેખર હું તો મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓને વિનંતી કરું છું કે આ વર્ષ તો ટોટલી હાઉસ ટેક્સ માફ કરી દો, કારણ કે પ્રજા એના કરતા દસ ગણો તો ખર્ચ કરી ચૂકી છે.
જનતાની સેવાના નામે તો ઝીરો છે. જ્યારે જ્યારે નવા પદી પદાધિકારીઓ ચૂંટાય છે ત્યારે તે પોતાના માટે ચૂંટાય છે, તુરંત જ પોતાની નવી ગાડી ખરીદે છે. જે ગાડી ખરેખર ચાલુ હોય, વપરાશમાં લેવાતી હોય, એ ગાડીને બદલે નવી ગાડીઓ જ ખરીદે છે. આજે પ્રજા એક પોતાનું સ્કૂટર કે ગાડી લે છે તો કોર્પોરેશનને પોતાના તેમાંથી પણ તેને ટેક્સ લાગે છે. જે ટેક્સ લાગે છે તેના પણ પોતાના વાહન બગડે છે, પોતે પોતાના વાહનમાં નીકળે પદાધિકારીઓ તો ખબર પડે કે જુનાગઢના રોડ રસ્તા કેવા છે.
જુનાગઢના આ રસ્તાનો પ્રશ્ન ચોમાસા પહેલા પણ વેપારી આલમે ઉઠાવેલો હતો કે અત્યારે તમે જે આ ગટરના કામ કરો છો તેની સાથે સાથે તમે બુરવાના કામ કરો, નજીકના ભવિષ્યમાં ચોમાસું આવશે ત્યારે આ બધા ખાડાઓ બહુ ખરાબ રીતે આપણને લોકોને હેરાન કરશે. ત્યારે પણ પદાધિકારીઓ જાગ્યા નતા. અત્યારે ચોમાસું પૂર્ણ થવામાં છે, વીસ પચીસ દિવસ પર નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, ત્યારે પણ આ લોકોની નીંદર હજી ખુલી એવું લાગતું નથી. અમારી વેપારીઓ તરીકેની એક આપને એક વિનંતી છે કે લોકો અત્યારે મંદીનો માહોલ છે, એનું કારણ છે કે લોકોને બહાર આવવું નથી, દુકાને આવી અમારી પાસે કોઈ ખરીદી કરવા આવતું નથી, કાં તો મજૂરી ખર્ચીની ઘરે મગાવી લે છે, કાં તો ઓનલાઈન મગાવી લે છે. સરવાળે વેપારીઓને ખૂબ નુકસાન છે.